આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના જેતલપુર રોડ ખાતે આવેલ આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. વડોદરાના જેતલપુર વિસ્તાર ખાતે આવેલ આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના 200થી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની શરૂઆત આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી થઈ હતી, જ્યારે તેની સમાપ્તિ નટુભાઈ સેન્ટર ખાતે થવામાં આવી હતી અને પછી આદિક્યુરા સ્પેશિયલ હોસ્પિટલ ખાતે પરત ફરી હતી. મિશન એમ્પ્યુટ ફ્રી ઇન્ડિયા અંતર્ગત અને વાસ્ક્યુલર રોગની જાગૃતિ અંગે આજરોજ આદિક્યુરા સ્પેશિયલ હોસ્પિટલ દ્વારા આ વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report.
Vascular society of India અને આદિક્યુરા હોસ્પિટલ તરફથી આજના રોજ સમાજમાં વાસ્ક્યુલરના રોગો વિશેની જાગૃતિ ફેલાવવા માટે વોકાથોનનું આયોજન કરેલ છે અને આ વોકાથોનનો ફ્લેગ ઓફ આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ શ્રી હેમાંગ જોશી સાહેબ દ્વારા કરવામાં આવેલ છે.
ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેટલા લોકો આજે આવ્યા છે સવારે?
આવું વરસાદભર્યું વાતાવરણ હોવા છતાં પણ લગભગ 200થી 300 લોકોએ આ વોકાથોનમાં ભાગ લીધો એવું લાગી રહ્યું છે.
શું છે મેન ઉદ્દેશ, શું છે આનો?
વોકાથોનનો મુખ્ય ઉદ્દેશ છે સમાજમાં વાસ્ક્યુલરના રોગો અંગે જાગૃતિ ફેલાવવાનો. એની થીમ છે એમ્પ્યુટેશન ફ્રી ઇન્ડિયા. એનો અર્થ કે વાસ્ક્યુલર રોગોની યોગ્ય સમયે યોગ્ય રીતે સારવાર કરીને એમ્પ્યુટેશન થતાં અટકાવવા. ઉપરાંત એક સરસ મજાનું વાક્ય પણ છે, "Walk a mile and live with a smile."
આદિક્યુરા hospital, Jetalpur road પર આજે આપણે વાસ્ક્યુલર ડે નિમિત્તે વોકથોન ઓર્ગેનાઇઝ કરી છે, જેનું જસ્ટ ફ્લેગ ઓફ થઈ ગયું છે. હેમાંગ જોશી સાહેબે ફ્લેગ ઓફ કરી દીધું છે અને બધા વાસ્ક્યુલર ડેની અવેરનેસ માટે ચકલી સર્કલ સુધી જઈ અને અહીંયા આગળ પરત પાછા આવીશું.
મોટી સંખ્યામાં આજે લોકો આવ્યા છે, બહુ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું કહેશો?
વરસાદના હિસાબે ઉત્સાહ થોડોક ડાઉન થયો છે, પણ જે લોકો છે એમનો ઉત્સાહ ડબલ થઈ ગયો છે, કેમ કે બધામાં આજે અવેરનેસની જાગૃતતા સારી છે.